નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 3 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે fought and won, આ પાઠની એક્ટિવિટી 7 અને એક્ટિવિટી 8 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી 7 અને 8. એક્ટિવિટી 7, નીચેના વિધાનોમાં સાચા વિધાન સામે ટ્રુ અને ખોટા વિધાન સામે ફોલ્સ લખો. પેલું, Birju liked to go out at night, એટલે કે બિરજુને રાત્રિના સમયે બહાર જવું ગમતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠમાં જોયું હતું કે બિરજુ છે તે રાત્રે બહાર જતા ડરતો હતો, તો તેને ગમતું હોય નહીં, માટે આ વાક્ય છે તે ખોટું છે, માટે આપણે લખીશું ફોલ્સ. બીજું, The dacoits lived in Surajpur. ધાડુપાડુઓ અથવા તો લૂંટારાઓ સુરજપુરની અંદર રહેતા હતા. તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે ધાડુપાડુઓ જંગલમાં રહેતા હોય, ગામની અંદર રહેતા ન હતા, માટે સુરજપુરમાં નથી રહેતા, એટલે આપણે લખીશું ફોલ્સ. ત્રીજું, Birju asked the sarpanch for 10 men. બિરજુએ સરપંચને 10 લોકો માટે કહ્યું. તો આ વાક્ય ખરું છે, કારણ કે ધાડુપાડુઓને પાઠ શીખવવા માટે બિરજુએ સરપંચજીને કહ્યું હતું કે મને તમે સશક્ત 10 લોકો આપો. તો આ વાક્ય સાચું થશે, માટે આપણે લખીશું ટ્રુ. ચોથું, Birju and his friends caught the dacoits. Birju અને તેના મિત્રએ લૂંટારુઓને પકડ્યા. તો આ વાક્ય પણ સાચું છે. આપણે અગાઉ પાઠની અંદર જોયું કે બિરજુ અને તેના મિત્રોએ તાર છે તે બાંધી અને વૃક્ષો સાથે બાંધી દીધા અને અંધારાની અંદર તેમને તાર દેખાતા નથી અને એક પછી એક બધા લૂંટારુઓ પડી જાય છે અને પછી બિરજુ અને તેના મિત્રો છે તે સાથે મળી અને લૂંટારુઓને પકડી લે છે અને તેમને બાંધી દે છે. તો આ રીતે વાક્ય આપણું સાચું થશે.
પાંચમું વાક્ય, The police congratulated Birju and his friends. તો પોલીસ છે તે બિરજુ અને તેના મિત્રોને અભિનંદન આપે છે. તો આ વાક્ય છે તે ખોટું થશે, કારણ કે અભિનંદન છે તે ગામ લોકોએ અને સરપંચજીએ આપ્યા હતા. શા માટે આપ્યા? તો કે બિરજુ અને તેના મિત્રોએ સાથે મળી અને ધાડુપાડુઓને પકડ્યા હતા, લૂંટારુઓને પકડ્યા હતા, એટલા માટે ગામ લોકો તેને અભિનંદન આપે છે, પણ પોલીસે અભિનંદન આપ્યા નથી. તો આ વાક્ય આપણું ખોટું થશે. ચાલો આગળ જોઈએ એક્ટિવિટી 8. નીચે આપેલ વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ તો આપણે શીખી ગયા છીએ, તો પાઠના આધારે જ અહીં વાક્યો જે આપેલા છે તેને આપણે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો ચાલો આપણે પહેલા દરેક વાક્યનું ગુજરાતી શું થાય અને તેને આધારે ઘટનાક્રમ કેવી રીતને થશે તે જોઈશું. તો The dacoits rode on horses, કે ધાડુપાડુઓ ઘોડા ઉપર સવાર થઈ અને આવ્યા. બીજું, The sarpanch said, "Congratulation, Birju." સરપંચે કહ્યું, અભિનંદન બિરજુ. ત્રીજું, Birju got 10 strong young men. બિરજુએ 10 સશક્ત યુવાન માણસો મેળવ્યા. ચોથું, The police arrested the dacoits. પોલીસે લૂંટારુઓને પકડ્યા કે ધરપકડ કરી. પાંચમું, Birju and his friends tied the dacoits to the trees. Birju અને તેના મિત્રોએ લૂંટારુઓને ઝાડ સાથે બાંધી દીધા. છઠ્ઠું, The dacoits sent the note to the sarpanch. લૂંટારુઓએ સરપંચને એક ચિઠ્ઠી મોકલી હતી. સાતમું, The sarpanch said, "How will you teach them a lesson?" તું તેને કેવી રીતે પાઠ ભણાવીશ? તો આ પ્રકારે આપણા વાક્યો છે તે ગુજરાતી આપણે જોયું. હવે વાર્તા તો તમે સાંભળી જ છે, તો તેના આધારે ચાલો આપણે વાક્યોને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવતા જઈએ. તો પેલી વાક્ય આવશે ઘટનાક્રમ પ્રમાણે, પેલું વાક્ય થશે The dacoits sent the note to the sarpanch, એટલે કે લૂંટારુઓએ સરપંચને એક ચિઠ્ઠી મોકલી. બીજા નંબર ઉપર આવશે The sarpanch said, "How will you teach them a lesson?" સરપંચે કહ્યું, તું તેને કેવી રીતે પાઠ ભણાવીશ? ત્રીજું વાક્ય આવશે Birju got 10 strong young men. બિરજુએ 10 સશક્ત માણસો કે યુવાનો લીધા. ચોથું વાક્ય આવશે The dacoits rode on horses. ધાડુપાડુઓ કે લૂંટારુઓ ઘોડા ઉપર સવાર થઈને આવ્યા.
પાંચમું, Birju and his friends tied the dacoits to the trees. Birju અને તેના મિત્રએ ધાડુપાડુઓને ઝાડ સાથે બાંધ્યા. છઠ્ઠું વાક્ય આવશે, The police arrested the dacoits. પોલીસે લૂંટારુઓની ધરપકડ કરી. અને સાતમું વાક્ય આવશે, The sarpanch said, "Congratulation, Birju." તો સરપંચજીએ કહ્યું, બિરજુ, તને અભિનંદન. તો આ રીતે આખી ઘટનાક્રમ છે તે આપણે ગોઠવી દઈશું. તો પાઠના આધારે આપણે ઘટનાને, વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવી દીધા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 7 અને 8 છે તેનો સમજૂતીને સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળની એક્ટિવિટીનું સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.